મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે નવા વિડીયોમાં વાત કરશું કલર્સ ગુજરાતી પર આવનારી નવી સિરિયલ, નવી ધારાવાહિકની મનમેળાની, જે આપણને બે ફેબ્રુઆરીથી જોવા મળશે. તો ક્યારે જોવા મળશે, કેટલા વાગે જોવા મળશે, ક્યારે જોવા મળશે તો મેં તમને કહી દીધું. કેટલા વાગે જોવા મળશે એ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. તો વીડિયો એન્ડ સુધી જોજો. તો આ સિરિયલ આપણને જોવા મળવાની છે મનમેળો, જ્યાં બે પરિવારના જે આદર્શો છે એ અલગ અલગ છે. એક અમીર પરિવારથી આવે છે તો બીજો આવે છે મિડલ ક્લાસ પરિવારથી. તો આ બે પરિવારના જ્યાં મનમેળ અલગ અલગ છે, ત્યાં બે પરિવારનો મનમેળો ક્યાં થશે, આ બધું આપણને જોવા મળશે બે ફેબ્રુઆરીથી રાત્રે સાડા નવ વાગે. તો રંગાઈ જાને રંગમાં બંધ થાય છે અને એની જગ્યા પર આવે છે મનમેળો. તો આ નવી ધારાવાહિક આપણને બે ફેબ્રુઆરીથી જોવા મળશે. તો બની રહો અમારી જોડે. આ નવી સિરિયલના જે અપડેટ આવશે એ તમને મળતા રહેશે. તમને આ વીડિયો કેવો લાગ્યો અમને જરૂર કહેજો. અમારી સાથે બની રહેજો. અને રંગાઈ જાને રંગમાંના મિત્રો, જે પણ ફેન્સ છે એના માટે આ બહુ મોટી ખબર છે. તો આ વીડિયો શેર કરજો અને બની રહેજો અમારી જોડે. Thank you so much. Video જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં.